सरकार ने सत्ता सौंपी 156 सौ छप्पन ही बहुमत आई वारंबार भाजपा वार नेताओं है कि डबल इंजिन सरकार डबल इंजिन सरकार बड़ा त्रण वर्ष में अनुपम पशी आखा गुजरात में एक एक व्यक्ति ने आज एहसास डबल इंजिन करे शू तो एक दिल्ली में इंजीन है मोहवाई वारा काम करे और एक आ गुजरात में इंजीन है चार तरफ भ्रष्टाचार बदारवा काम એલા ડબલ એન્જીન સરકારમાં જે જનતાની અપેક્ષા હતી કે અમારી સુનવાઈ થશે અમારા પ્રશ્નોનું નિરાકરણ થશે પણ એવું કઈ થયું નહીં નેરાત કારણે જ જાવે ગુજરાતમાં પ્રવાસની શરૂઆત કરી પેલા તબક્કામાં ત્યારે ગામસ્તી વરસાદ કર્યો ત્યારે સૌરાષ્ટ્રમાં કિસાન આંદરોયાત્રા નીકળી સોમનાથથી દ્વારકા સુધીની અખ્યા જિલ્લાની 110 કિલોમીટરની યાત્રામાં વદાલ દ્વારા વિસ્તારના લોકો ખેડૂતોએ ખૂબ આક્રોશ સાથે દર્દ સાથે પીડા વ્યક્ત કરી છે આત્મત્યાગ કરનાર ખેડૂત પરિવાર હોય પણ પોતાની વેતાવે કરી ત્યાર પછી નક્કી કર્યું કે આખા ગુજરાતમાં લોકો વચ્ચે જે એક જવાબદાર વ્યવસ્થા કે રાજના કે પ્રશ્નો છે સમસ્યાઓ છે પીડા છે જે દર્દ છે આક્રોશ છે એને સાંભળ્યે સ્તર પર જઈને હકીકતો જાણીએ અને સાથે સાથે એનો ભૂલન દવા જે રથુક કરવા માટેનો કાર્યક્રમ એટલે જનાપ્રોયાત્રાની શરૂઆત થઈ વેલાચરણ બહુત ગુજરાતમાં ધીમાની શરૂઆત કરીને વેત્રાજી સુધી 150 કિલોમીટરની યાત્રા નવેમ્બરની 21 તારીખથી શરૂઆત કરીને પૂર્ણ કરી એ જરીજા પીજા કા બકાવા મધ્ય ગુજરાતમાં ભાગવેલ બાથીજી વારાણના સાનિધ્યમાં શરૂઆત કરીને કંપોયદા ડાબોદમાં એની પૂર્ણ ઉતિ કરી 16 દિવસની યાત્રા 1200 किलोमीटर થઈ ત્રીજા તબક્કામાં અમે બીજી યાત્રાની શરૂઆત કરી દક્ષિણ ગુજરાતમાં કપરાડા બલસારથી અને આવતીકાલે 13 તારીખે नर्मदा જિલ્લાના દેજોપરા ખાતે એનું સમાપન થવા જઈ રહ્યું છે લગભગ 1100 કિલોમીટરની યાત્રા આ દક્ષિણ ગુજરાતમાંથી આ ચારેય યાત્રાઓ પછી જે બધાર વિસ્તારનો રોકો મળ્યા ये पहले किसान आक्रोश यात्रा योजना एक अमौसमी वर्षा के कारण आखा गुजरात में खेड़ों तो एक होता नहीं पीड़ा ने दर्द व्यक्त करे अने साथ में साथ में एमनी जो आर्थिक पाइपलाइन थे जो अन्य लाइन अने खेड़ों तो ना संपूर्ण देवा माप था है ये भी मामले चारे तरफ जुड़ी साथ में साथ जहाँ जो होता सातर मंडे खेडूतों खेड़ो विरोधी કરે તો પોલીસ અને প্রশাসন જે ઝુલમ ઉજારે છે એ પણ આપકો સામે જોરો લોકોએ સાબળ્યા જમીન જંપાગર અમે ખેડૂતોની સાથે જ અન્યાય થઈ રહ્યો છે સૂચન ફેરો છે પણ જો જે પણ રદવાતો એમની સાંભળી એમની પીડા સાંભળી સાથે સાથે આખા ગુજરાતના યુવાનો મળ્યા મોગો શિક્ષણ લીધા પછી જે રીતે સરકારી ભરતીઓનો घोटाळा થાય છે એની ગરબા પણ સાંભળી साथ-साथ फीस पगार कॉन्ट्रैक्ट में हाउसोर्सिंग चीज़ सोशर ढ़ेर रुपए, एनी पर ढ़ेर हुआ तो मरेगी कायनी भरती था ये कि मांग पर उठी कितना इस्ताद का बंद साल जब छिंदुरात में बदिए जगिया है कामदारों पर आया जनाकरों सेवारामों छोड़ाई ने कामदारों ने तो। पर जो अधिकार नजीम तो कॉन्ट्रैक्ट पर त આ ગુજરાતમાં ઉત્તર ગુજરાતની જાણે યાત્રા શરૂ થઈ તોને બરા જ જાણો છો કે મહિલાઓ દ્વારા જાહોનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો કે ગુજરાતની ગલીએ ગલીએ પીવાનું પાણી નથી મળતું પણ દારૂ ને રેલો છે ગુજરાત કા બજાર શહેરો માં બજાર ઘુમણા માં આજે এড્યુકેશન કેમ્પસો ની આજુબાજુ ડ્રગ્સ ની હાડલીઓ ખોલી ગઈ છે જે રીતે ડેટા છે ગુજરાત ગુજરાત ડ્રગ્સ લેન્ડિંગ હબ બન્યો મેન્યુફેક્ચરિંગ હબ બન્યો ટ્રેડિંગ હબ બન્યો અને રિટેલિંગ પણ હબ બન્યો હમણાં અમદાવાદ એરપોર્ટ પર જે 30 કરોડ ડ્રગ્સ પકડાયો એના પછી તો એમ કહે છે કે ટ્રાન્ઝિટ હબ પણ ગુજરાત બની રહ્યું છે ડ્રગ્સ નું તે ડ્રગ્સનો ને ડ્રગ્સ નો સંપૂર્ણ ખાતમો થવો જોઈએ એના કારણે યુવા પેઢી બરબાદ થાય છે નાની ઉંમરે યુવાનો મોતને ભેટે છે બેટી કર્યો વિદ્વાન દાયકે ઓય આપરો છે એક પીડા ને દર્દ આખા ગુજરાતના ખૂણે ખૂણે લઈને જોવાવા બેઠક કરવામાં આવ્યો સાથે સાથે ગુજરાતમાં ત્રણ જગ્યાની ભારતીય જનતા પાર્ટી પોઈન્ટ પર ગરમું ગરતો નજી આપી છે પણ આખા ગુજરાતમાં જાણે મુંડો જ રાત હોય અને વાહવાઈ લેતા હોય દાદાનો મુંડો જ આ રીતે પબ્લિસિટી કરે છે हजारों की संख्या में आका गुजरात में अहमदाबाद होय वडोदरा होय राजकोट होय भावनगर होय वारगा होय अंबाजी होय के आदिवासी विस्तारो के कच्छ और बजीत तरफ गरीबों ना घरों पर बुलडोजर चले पचास 50 60 70 वर्ष रहता होय घरों पर बुलडोजर चले है ना काम धंधा की जगहों पर बुलडोजर चले और चार बातों गरीबों घरों पर बुलडोजर चलाए और पर ला ही અરે દેખાય કીડા જોઈ આપણી આંખો માં શું આવી જાય કે કેવી પરિસ્થિતિ માં લોકો રહેવા માટે મજબૂર છે કારણ કે આ બુલડોઝર રાત ચાલે છે સંસદના બેઠક ગયો કે લોકોએ બતાવ્યું કે ઉદ્યોગપતિઓના ગોછાની જમીનો પર દબાણ છે આખી નાખી કંપનીઓ છે પૈસા دارઓ ભાજપના મર્દિયાઓના આખાના કોમ્પ્લેક્સ છે મોટા દબાણો છે કબજા છે પણ ત્યાં ક્યાંય બુલડોઝર ચાલ્તું નથી आखा गुजरात में फरिया आनरवाड़ी बहनों रजूआत करवाई आशा वर्कर बहनों ने रजूआत करी मध्यान भोजन का कर्मचारी रजूआत करवाया जो बीसीए से विलेज कंप्यूटर एंटरप्रेन्योर ये लोग को रजूआत करवाया दर एक जगह के कॉन्ट्रैक्टर कर्मचारी होते हैं ये करवाया हाउ सोर्सिंग का ना नाम है अपना गई काल स्टैच्यू ऑफ यूनिटी में यहां बधी एजेंसीओ भाजपा ना मदद અને એ જે છે જેલા સાની લોકોને નોકરીએ રાખે તો પગારમાં ખૂબ મોટો શોષણ કરે છે એવા કુરાવા સાથેની અતિકતો રજુ થઈ એટલે આખા ગુજરાતના કર્મચારીઓ કામદારો પર શોષણ થઈ રહ્યું છે નાના નાના વેપારીઓ લારે ગલ્લાવાતાનાવાળા જે રોજ કમાઈને રોજ ગુજરાત ચલાવે છે એવા લોકો બધી જગ્યાએ રજુવાત થઈ કે હોગર્સ જોલની જગ્યાઓ બધી અપતા કેન્દ્ર સરકારરે કાયદો લાવ્યા પણ એ કે લાયસન્સ નથી આપતા એની પોલિસી નથી બનાવતા અને દર વખત પોલીસ લાગી વાટાવી જાય વર્કોરેશન કે નગરપાલિકા ભરીને લઈ જાય તોડફોડ કરે દર મહિને નિયમિત હપ્તા અપાય સતા હે ગણતિ થતી ઓવારી રજોવાતો ક્યાં રિક્ષાવાળા લારી ગલ્લાવાળા નાના દુકાનદારો નાના વેપારીઓ પધાર રોયા ગુજરાત આવો દૈવા છે નિસ્ધારા પુરાણી થી લોકો વર્ગાર સુધી ભરા છે અનેક વિદ્યાય વિદ્યાર્થીઓ એના જાતિના દાખલા માટે દર દર ભટકે છે દાખલા ન મળવાને કારણે ની જાતિઓ બરબાદ થાય છે 2006 માં કોંગ્રેસ ની યુપીએ સરકાર માનધિકારનો કાયદો લાવ્યા આજે 2026 છે લાખોની સંખ્યામાં જંગલ જમીનના દાવાઓ પેન્ડિંગ છે એની સુણવાય કદી કદી કે અધિકાર પતલો નથી આપતા સરદ ઓગજી આપતી એવો મોટો આપરો છે આ આદિવાસી સમાજને જ અન્યાય થાય એવો પડ ઉઠ્યો ખાસ કરીને સ્કોલરશિપના પ્રશ્નો પર પરંતુ અને આખા આદિવાસી વિસ્તારમાં એ नर्मदा જિલ્લો હોય દાહોદ હોય અંબાજી હોય કે આ बाजू વલસાડ આત કે તપરાળનો અખો વિસ્તાર હોય એ બધી જગ્યાએ આદિવાસી સમાજની જળ જંગલ અને જમીનો રાજ્યના નામે સિંગવી રાજે ખૂબ આક્રોશ સાથેની રજવાતો પડી ભરી દ્વારા આ વિસ્તારમાં भ्रमण પછી બધાદવર વિસ્તારના લોકોએ ખૂબ વિગતવાર પ્રશ્નો પણ રજુ કર્યા હકીકત કાફળ જોઈએ કે 21 કરોડની પાણીની ટાંકી અજુ તો ટેસ્ટિંગ નું પાણી અડધું ભરાયને ધરાસાઈ થાય એ સ્તર પર ગયા તો કોન્ક્રીટની અંદર માટી દેખાય છેવા પુરાવા જોવા રસ્તાઓ ટૂટેલા જોયા મનરેગાનો પ્રછાતા જો નળ છે જલમ 10 10 વર્ષથી તકલીફ છે નળ છે સ્ટેજ પોસ્ટ છે પણ પાઇપલાઇન નથી નખાઈની હકીકતો આંખે જોય આ બધું જોયા પછી અમે નક્કી કર્યું કે આખા ગુજરાતના લોકોનો आवाज હવે ત્યાંથી તો બોલન કર્યો પણ જ્યારે 16 ફેબ્રુઆરીની ગુજરાત વિધાનસભાનો બજેટ સત્ર સહો આ ગુજરાત કે પ્રજાના પર સેવાના ટેક્સના પૈસા સરકારી તિજોરીમાં জমা થાય એ પૈસામાંથી રાજ્ય સરકારનો બજેટ બને છે અને એ બજેટ સત્ર પેલા તો પ્રજાના મુદ્દા એના પ્રશ્નો સમસ્યાઓ પરિયાદો અને પીડા જનનો આક્રોશ જો વ્યક્ત ના થાય તો હું માનું છું કે સરકાર તો એવી વાવાવાયે પબ્લિસિટી કે ગુલાબી પિક્ચર બતાવશે અને એટલા જ માટે આખા ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકો ખાસ કરીને ખેડૂતો હોય યુવાનો હોય મહિલાઓ હોય આદિવાસી સમાજ હોય દલિત સમાજ હોય કે જેના ઘરો પર બોલ્લોચર ભરાયા છે જેની નોકરીઓ છીનવાઈ ગઈ છે જે કામદારોનું શોષણ થાય છે બધા જ લોકોને અમે આમંત્રિત કરીએ છીએ કે આવો 16 ફેબ્રુઆરીએ બપોરે 1 વાગે આખા ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકોના હક અધિકાર માટે એના પ્રશ્નો માટે એની ફરિયાદો માટે એને થતા અન્યાય ને શોષણ સામે એમની પીડા ને आक्रोश ને જજ કરવા માટે જનアંગરો સભાનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે અને વાત તમામ ગુજરાતના યુવાનો જે જે રોજગાર માટે લડે છે જે પીછ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રધાન નાબૂદ કરવા લડે છે એમને પણ આમંત્રણ આપીએ છીએ આખા ગુજરાતના તમામ સત્રસનો કે જેના ઘરો પર બુલડોઝર ચાલ્યું છે જેને નોટિસો મળી છે એવા લોકોને પણ આમંત્રણ આપીએ છે સમગ્ર આદિવાસી વિસ્તારના તમામ લોકો જે જાતિના ગાંઠવા માટે જંગલ અધિકાર માટે પોતાનું જળ જંગલ ને જમીન બચાવવા માટે લડી રહ્યા છે એવા તમામ લોકોને પણ આમંત્રણ આપીએ છે આખા ગુજરાતના સરકારી કર્મચારીઓ કે જેનો ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગના નામે શોષણ થઈ રહ્યું છે એમને રોગતાયોમાંથી કારણે આવે છે એવા લોકોને પણ અવતરણ આપીએ છે કે તમે પણ આવો લારી ગલ્લા પાટણાવાળા નાના વેપારીઓને પણ અવતરણ આપીએ છે કે તમારો હક દીગારની વાત માટે તમારો પ્રશ્નોમાં જાઓ અમારું NHAI દ્વારા આખા ગુજરાતમાં ડ્રગ્સ ફ્રી કેમ્પસ અભિયાન જે ચલાવ્યું અને એમાં લાખોની સંખ્યામાં યુવાનો જોડાયા છે એવા યુવાનોને પણ કહેવા માંગીએ છે કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના ખાતમાની લડાઈ માટે તમે પણ આવો ખાસ કરીને મનરેગાનો કાયદો જે કાયદો છે યોજનામાં ધીમે ધીમે પરિવર્તિત કરીને લૂલો બનાવવાનો પ્રયત્ન કરે છે ખતમ કરવાનો પ્રયત્ન કરે છે તો લાખોની સંખ્યામાં મનરેગાના કામદારો આમાં અસર થવાના જે એનું બજેટ ઘટાડીને રાજ્યો પર ભારણ આપવાની વાત કરે છે એમાં પણ આ યોજના કાયદો ભવિષ્યમાં બંધ યોજનામાં ફેરવીને બંધ કરવાનો જે પ્રયત્ન છે વા મનેગાને કામદારોને પણ કહીએ છે અને ખાસ કરીને ગુજરાતના નાગરિકો જાગૃત સ્વજનો અને સન્નાડીઓને કહીએ છે કે તમારો પૈસા ટેક્સ ના છે તમારો પૈસામાંથી ખોટો નતો હોય તમારા પૈસા માંથી ભ્રષ્ટાચાર થતો હોય ગેરરીતિ થતી હોય તેવા પુરાવા સાથે એવી માહિતી સાથે સોળમી ફેબ્રુઆરી એ કોંગ્રેસ ની આ જનાક્રો સભામાં આવો અમે તમને મંચ આપીશું અમે તમારા પ્રશ્નોને ઉઠાવીશું અમે તમારી તકલીફ પીડા જે આક્રોશ છે એને કોંગ્રેસના મંચના માધ્યમથી ના માધ્યમ થી બુલંદ રજૂ કરીશું એ રસ્તા પર પણ લડીશું અને વિધાનસભાના ફ્લોર પર પણ તમારા પ્રશ્નો ફરિયાદ હકીકતો ને મૂકવાના સંકલ્પ સાથે સોળમી ફેબ્રુઆરીએ બપોરે એક વાગે જન સભા ગાંધીનગર ખાતે આયોજન કરી છે એમાં આપ સૌ પણ જોડાવો એવું આપના માધ્યમથી બધાને આમંત્રણ પાઠવ્યું છે